નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, GSETની તૈયારી કરી રહ્યા કેટલાક મિત્રોને કેટલાક પ્રશ્નો છે, તો થયું કે તમને બધાને એક જ વિડીયોના માધ્યમથી દરેક પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. સૌથી પહેલો પ્રશ્ન એ આવે છે કે Ma'am, તમારી GSETની Telegram channel હતી જ્યાં 14,000 લોકો હતા અને એ Telegram channel દેખાતી નથી, તો અમને કેમ રિમૂવ કર્યા છે? તો સૌથી પહેલો તમારા પ્રશ્નનો જવાબ એ છે કે મેં એ Telegram channel delete કરી દીધી છે. જ્યાં 14,000 સબસ્ક્રાઈબર્સ હતા Telegram channel પર, એ આખી ચેનલને મેં ડિલીટ કરી દીધી છે. અને ચેનલને ડિલીટ કરીએ લગભગ લગભગ એક મહિના ઉપર થઈ ગયો. એક વસ્તુ એ કહેવા માંગીશ કે મને એ સમજાતું નથી કે એક મહિના ઉપર થઈ ગયું Telegram ચેનલને ડિલીટ કરી અને તમે લોકો મને 15 દિવસ પછી, 20 દિવસ પછી, 25 દિવસ પછી પૂછી રહ્યા છો કે Ma'am, તમારી ચેનલ અમને શો નથી થઈ રહી. હું આનો શું મિનિંગ સમજું? મિનિંગ એ સમજું કે ચેનલ તમારા માટે મહત્ત્વની નથી, કે પછી તમે ડેલી બેસિસ પર ત્યાં જે કંઈ અપડેટ આપવામાં આવતી હતી એને તમે જોતા જ નહોતા, એનો યુઝ જ નહોતા કરતા. આવો જ મિનિંગ નીકળે ને. તમે 15-20 દિવસ સુધી તમને ખબર જ નથી કે ચેનલને ડિલીટ કરી દીધી. જે લોકો એક્ટિવ હતા, ડેલી બેઝિસ પર જે પણ ઇન્ફોર્મેશન આવતી હતી એને જોતા રહેતા હતા, એ લોકોને તો તરત જ ખબર પડી ગઈ હતી અડધો કલાકની અંદર અંદર કે Ma'am, તમારી Telegram channel દેખાતી નથી. અને એ લોકોને મેં તરત જ રિપ્લાય કરી દીધો હતો. મેં વિડીયો પણ બનાવી અને યુટ્યુબ ઉપર અપલોડ કર્યો હતો કે ભાઈ, Telegram channel delete કરી રહી છું, બરાબર? કારણ કે જ્યાં કદર ના હોય ત્યાં પછી રાખવાનો કોઈ મતલબ નહોતો. હવે તમને પ્રશ્ન થશે કે Ma'am, તમે ડિલીટ તો કરી દીધી, તો હવે અમારે આગળ કઈ રીતે તૈયારી કરવાની? અમને તો ઇન્ફોર્મેશન કેવી રીતે મળશે? Telegram channel હતી કે જ્યાંથી અમે ઇન્ફોર્મેશન મેળવી શકતા હતા. તો પણ હજુ પણ હું એમ કહું છું કે તમે હજુ પણ ઊંઘો છો, કેમ કે UGC નેટના જે ક્લાસ હું લઉં છું એની અંદર લગભગ લગભગ 15 દિવસથી હું જે ક્લાસ લઉં છું એની અંદર મેં નવી Telegram ચેનલની લિંક શેર કરેલી છે. દરરોજ ક્લાસમાં કહું છું કે ગુજરાતવાળા માટે જે સેટની તૈયારી કરી રહ્યા છે અથવા તો UGC નેટની તૈયારી જો ગુજરાતવાળા કરી રહ્યા છે તો એમના માટે ઓનલી ફોર આ Telegram channel ઉપર જોઈન થવું. મતલબ કે તમે યુટ્યુબ ચેનલ ઉપર જે મારા વિડીયો આવે છે એને પણ તમે જોઈ નથી રહ્યા, અથવા તો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી યુટ્યુબ ચેનલને, જેથી કરીને તમને ઇન્ફોર્મેશન મળી રહી નથી. ચલો, કાંઈ વાંધો નહીં, એ તો હવે તમારો પ્રશ્ન છે, બરાબર ને? કારણ કે સ્વાર્થે માણસ આપણી પાસે આવતું હોય છે, બાકી સ્વાર્થ વગર કોઈ આવતું નથી. અને સ્વાર્થે પણ આવી રહ્યા છો તો પણ અવેર પણ નથી તમને, ઠીક છે ને? ચાલો, કાંઈ વાંધો નહીં.
તો અહીંયા Telegram channel મેં નવી ક્રિએટ કરી લીધી છે, બટ એના કેટલાક રૂલ બનાવી અને એને ક્રિએટ કરેલી છે. રૂલ નંબર 1 કે જ્યાં તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરશો અને એક વખત એ ચેનલ ઉપરથી તમે લેફ્ટ થઈ જશો તો સીધા મારા જે અકાઉન્ટ છે, મારું ટેલિગ્રામ અકાઉન્ટ, એની અંદર તમને બ્લોક કરવામાં આવશે. જેવા ત્યાં તમે બ્લોક થશો એટલે મારી જ્યારે જ્યારે તમે મને કોન્ટેક કરવાનો કોશિશ કરશો તો તમે મને કોન્ટેક નહીં કરી શકો. બીજી વસ્તુ કે જ્યારે તમે ફરીથી જે Telegram channel મેં ક્રિએટ કરી છે ત્યાંથી તમે એક વખત તો લેફ્ટ થયા છો, બીજી વખત તમે ત્યાં એડ થઈ રહ્યા છો. જેવા તમે એડ થશો, હું દિવસમાં 2થી 3 વખત ચેક કરું છું કે કોણ આવે છે, કોણ એડ થાય છે ચેનલ ઉપર, કોણ રિમૂવ થાય છે, કોણ લેફ્ટ થઈ રહ્યું છે, કોણ એડ થઈ રહ્યું છે. જેવું હું ત્યારે જે તે દિવસમાં જોઈશ અને મને ખ્યાલ આવશે, એના ઉપર ક્લિક કરીશ, તમે એડ થયા હશો તો મને દેખાશે, હું એના ઉપર ક્લિક કરીશ એટલે મને તરત ઇન્ફોર્મેશન મળી જશે કે આ વ્યક્તિને મેં બ્લોક કરેલો છે. જેવું મને ખ્યાલ આવશે કે તમને મેં બ્લોક કરેલા છે, એનો મતલબ સીધો નીકળીને આવશે કે તમે પહેલાં આ ચેનલ ઉપર જોઈન થયેલા હતા અને તમે ત્યાંથી લેફ્ટ થઈ ગયા હતા. મતલબ એ વખતે તમને કદાચ એવું હોય કે ભાઈ આ તો આપણા કામની ચેનલ નથી અને તમે લેફ્ટ થઈ ગયા, તો મારા અંદર એક જ પરિભાષા છે કે જેને આ Telegram ચેનલની જરૂર નથી એને હવે ક્યારેય જરૂર પડવાની નથી, અને એ વ્યક્તિ જો આવશે પાછો તો એને બેન્ડ કરી દેવામાં આવશે. બેન્ડ કરી દઈશ એટલે તમે ગમે તેમ કરશો તો પણ તમે Telegram channel સુધી નહીં પહોંચી શકો. ઠીક છે, તો આ એક રૂલ બનાવેલો છે. બીજો રૂલ એ છે કે ત્યાં તમને કોઈપણ પ્રકારની યુટ્યુબ ચેનલની લિંક શેર કરવામાં નહીં આવે. જે તે ક્લાસ છે એની તમને અપડેટ ડેલી બેઝિસ પર તમને મોકલવામાં આવશે કે ભાઈ ચાલો આજે આટલા વાગે ક્લાસ છે. ક્લાસના શરૂ થવાના 5 મિનિટ પહેલાં તમને ત્યાં મેસેજ કરવામાં આવશે કે આવી જાઓ ક્લાસની અંદર, ક્લાસ સ્ટાર્ટ થાય છે. આટલી નાની નાની ઇન્ફોર્મેશન ત્યાં તમને મળશે, બટ યુટ્યુબ ચેનલની લિંક તમને ત્યાં નહીં મળે. જેમ પહેલાં આપણી જોડે Telegram ચેનલમાં એવું હતું કે હું દરરોજે દરરોજ લિંક શેર કરતી હતી યુટ્યુબ ચેનલની કે ક્લાસ છે આજે તો લિંક શેર કરી દેતી હતી. પછી બીજું એ હતું કે ભાઈ યુનિટ વાઇઝ પણ હું લિંક શેર કરતી હતી. કોઈ એક્ઝામ આવી રહી છે, પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામ આવી રહી છે, તો સ્પેસિફિક સિલેબસ રિલેટેડ લિંકો એક જ મેસેજમાં ભેગા કરી અને એક જ મેસેજમાં શેર કરતી હતી. આ બધું જ બંધ છે. ફક્ત Telegram channel એટલા માટે જ ક્રિએટ કરી છે કે જેથી કરીને તમને ક્લાસની ઇન્ફોર્મેશન મળી રહે કે ભાઈ આજે ક્લાસ છે, આટલા વાગે ક્લાસ છે અને ક્લાસ સ્ટાર્ટ થયો છે, બરાબર. ચેનલ તમને હવે એમ થશે Ma'am તો અમારે વિડીયો ક્યાંથી જોવાના? તો વિડીયો ભાઈ તમારી યુટ્યુબ ચેનલ ઉપર, મારી યુટ્યુબ ચેનલ ઉપર જવું પડશે, ત્યાં જ તમને ત્યાંથી લાઈવની નોટિફિકેશન મળશે. જો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખી હશે તો તમને ત્યાંથી નોટિફિકેશન, જ્યારે ત્યારે તમે યુટ્યુબ સ્ટાર્ટ કરશો તો ત્યાં તમને નોટિફિકેશન શો થશે કે ભાઈ, આ ક્લાસ ચાલુ થવાનો છે અને આટલા વાગે ક્લાસ છે, એની તમને નોટિફિકેશન યુટ્યુબ ઉપર મળી જશે, બરાબર? તો એટલા માટે અહીંયા તમને ફક્ત ને ફક્ત ક્લાસની ઇન્ફોર્મેશન મળશે, લિંક શેર કરવામાં નહીં આવે. બીજી વસ્તુ કે કોઈ નોટિફિકેશન આવશે એક્ઝામ રિલેટેડ, ચાહે પછી એ GSET related એક્ઝામની હોય કે યુજીસી નેટ રિલેટેડ એક્ઝામની હોય, તો એની નોટિફિકેશન તમને Telegram channel ઉપર શેર કરવામાં આવશે. પીડીએફ પણ કોની શેર કરવામાં આવશે? માની લો જાહેરાત આવી છે તો જાહેરાતની પીડીએફ ત્યાં તમને શેર કરવામાં આવશે. જેમ કે હમણાં યુજીસી નેટના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ છે, તો યુજીસી નેટનું બુલેટિન જો છે, ઇન્ફોર્મેશન બુલેટિન, એ તમને ત્યાં શેર કરવામાં આવેલું હતું. શેડ્યુલ ચેન્જ થયું છે, ડેટ લંબાવી છે યુજીસી એનટીએ તરફથી, તો એનું પણ શેડ્યુલ ત્યાં શેર કરવામાં આવ્યું છે. પછી હમણાં વચ્ચે આસિસ્ટન્ટ પ્રોફેસરની પણ કંઈક વેકેન્સી આવી હતી, તો એ પણ ત્યાં શેર કરવામાં આવી છે. તો આવી ઇન્ફોર્મેશન જે છે એવી તમને ત્યાં મળશે. બાકી તમે એવું વિચારતા હોય કે યુટ્યુબ ચેનલની લિંક તમને હવે બહુ કહેવાય ને, પહેલાં એવું હતું કે બનાવેલું એકદમ પકવાન કમ્પ્લીટ બનાવી અને તમારા મોઢામાં કોળીઓ નાખવામાં આવતો હતો, એ હવે પોસિબલ નહીં બને Telegram channel ઉપર. બસ તમને ઇન્ફોર્મેશન આપવામાં આવશે, ઇન્વાઇટ કરવામાં આવશે કે ભાઈ, ક્લાસ સ્ટાર્ટ થવાની તૈયારી છે, આવી જાઓ. ખાવું છે કે નહીં ખાવું તમારી મરજી છે, ક્લાસમાં આવવું છે કે નહીં આવવું તમારી મરજી છે. તમે તમારા માટે અવેર નથી તો પછી મારે તમારા માટે અવેર થવાની જરૂર નથી, ઠીક છે? તો આ થઈ ગઈ Telegram ચેનલના રિલેટેડ. તો જે પણ લોકો અંદર ટેલિગ્રામમાં એડ થાય છે તો બહુ સમજી વિચારીને એડ થજો અને એડ થયા પછી લેફ્ટ પણ થાવ તો સમજી વિચારીને લેફ્ટ થજો. બીજી વસ્તુ, GSETની જે Telegram channel create કરી છે, ઘણા બધા મિત્રો એવા છે કે જે મારી ટેરોટ કાર્ડ રીડિંગની જે મારી યુટ્યુબ ચેનલ છે એને ફોલો પણ કરી રહ્યા છે અને હું જે પણ મેનિફેસ્ટેશનની ને એની બધી ટેકનિકો, સેલ્ફ લવની એક્ટિવિટીની કરાવું છું, તો એની સાથે જોડાયેલા છે. તો એના રિલેટેડ પણ ઇન્ફોર્મેશન તમને GSETની જે Telegram channel છે એના ઉપર જ મળશે. જે લોકો ક્રિસ્ટલ બ્રેસલેટ લેવા માંગે છે, જે લોકો ટેરોટ કાર્ડ રીડિંગ બુક કરાવવા માંગે છે, જે લોકો અમાસ અને પૂનમના દિવસે મેનિફેસ્ટેશન, વિશ મેનિફેસ્ટ કરી અને પોતાના ગોલ સુધી પહોંચવા માંગે છે, જે પોતાના અંદરની નેગેટિવિટી રિમૂવ કરવા માંગે છે, જે એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન જેવી સિચ્યુએશનમાંથી બહાર નીકળવા માંગે છે, ફિયર ફેક્ટરને પોતાના અંદરથી દૂર કરવા માંગે છે, તો એના રિલેટેડ જે પણ એક્ટિવિટીઝ છે એ તમને ટેરોટ બાય આરતી 222 નામની મારી જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર એના વિડીયો મળે છે. તો એની ઇન્ફોર્મેશન તમને ત્યાં મળશે કે ભાઈ હા, આજે આ વિડીયો અપલોડ કર્યો છે.
લિંક શેર કરવામાં નહીં આવે, ફક્ત ને ફક્ત તમને ત્યાં જાણકારી આપવામાં આવશે કે ભાઈ, કાલે માની લો કે પૂનમ છે, બરાબર? જસ્ટ એક્ઝામ્પલ, આમ તો જોવા જઈએ તો સોમવારે પૂનમ આવે છે, બરાબર ને? તો પૂનમ છે તો પૂનમે ભાઈ જેને વિશ મેનિફેસ્ટ કરવી હોય એ કરી લેજો. વિશ મેનિફેસ્ટ માટેના જે પણ વિડીયો છે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. બસ આટલી ઇન્ફોર્મેશન મળશે, પણ ચેનલની લિંક તમને ત્યાં નહીં મળે. કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલની લિંક, મારી ત્રણ યુટ્યુબ ચેનલ છે, ત્રણેયમાંથી એકેય યુટ્યુબ ચેનલની લિંક તમને ત્યાં નહીં મળે. તમારે મારી યુટ્યુબ ચેનલ ઉપર જવું પડશે અને ત્યાંથી જ વિડીયો શોધવા પડશે, બરાબર? ઇન્ફોર્મેશન તમને મળી જશે. પહેલાંથી તમને કહેવામાં આવશે, જાણકારી આપવામાં આવશે કે ભાઈ, આજે આવતીકાલે આ વિડીયો અપલોડ કરવાની છું, તો જેને જોવો હોય એ જોઈ શકે છે. ઠીક છે? તો આ થઈ ગઈ થોડી ઇન્ફોર્મેશન જે આપણા ગુજરાતીઓને નથી ખબર, વારંવાર પ્રશ્નો આવતા હતા, એના માટે થઈને મારા વિડીયો પણ બનાવવો પડ્યો છે એટલા માટે. બીજી વસ્તુ કે GSETની તૈયારી મેમ અમારે તમે ક્લાસ લેવાના છો કે નહીં, આ પ્રશ્ન છે. તો યસ, ડેફિનેટલી GSETના ક્લાસ નવા સ્ટાર્ટ થશે, નવી બેચ સ્ટાર્ટ થશે. 1 જુલાઈથી મેં કહ્યું છે કે 1 જુલાઈથી આપણે GSETના ક્લાસ સ્ટાર્ટ થઈ જશે. બીજી વસ્તુ કે 1 જુલાઈ એટલા માટે આટલું લેટ કર્યું કારણ કે જૂનની અંદર યુજીસી નેટવાળાની એક્ઝામ છે. જેવી એ લોકોની એક્ઝામ પૂરી થશે એના પછી તરત જ આપણે GSETના ક્લાસ સ્ટાર્ટ થઈ જશે. બીજી વસ્તુ કે GSET અને યુજીસી નેટ બંનેનો સિલેબસ સેમ છે, બંનેનું ક્વેશ્ચન પેપરના માર્ક સેમ છે, બંનેના ક્વેશ્ચન પેપરની પેટર્ન સેમ છે, ફક્ત લેવલમાં થોડો ડિફરન્સ જોવા મળે છે, તો એ તમારે ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ કે ઘણા બધા મિત્રો એમ કહેતા હોય કે મેમ, GSETની તૈયારી અગાઉના વર્ષના જે પેપરો છે એના પ્રશ્નો કરીને કરી દઈએ તો અમે ક્વોલિફાઈડ થઈ જઈશું? તો હું અહીંયા એમ કહીશ કે 98% તમે ફેલ થશો, 98% ફેલ થશો, જો તમે ફક્ત GSETના અગાઉના પ્રશ્નપત્રોને સોલ્વ કરી અને તમે એવું વિચારતા હોય કે તમે GSETની તૈયારી કરી લીધી, તો તમે 98% ફેલ થશો. ઠીક છે? કેમ એવું કહું છું? કારણ કે અગાઉના વર્ષના પ્રશ્નો તમે જોઈ લેજો પેપરોમાં અને તમને ખ્યાલ આવશે, કદાચ કદાચ 50 ક્વેશ્ચન, પેપર 1ની વાત કરું છું, 50 ક્વેશ્ચનમાંથી એક કે બે ક્વેશ્ચન માંડ પૂછાય છે. કેટલા? એક કે બે ક્વેશ્ચન. એ પણ જ્યારથી GSET start થઈ છે એક્ઝામ, GSET એ GSETની એજન્સી છે, એ એજન્સીએ GSETની એક્ઝામ લેવાની સ્ટાર્ટ કરી છે ત્યાંથી લઈને ગયા વર્ષ સુધીના પેપરો તમે કરશો તો પણ માંડ માંડ તમને એક કે બે પ્રશ્ન તમને જોવા મળશે રિપીટેડ.
તો Ma'am, અગાઉના વર્ષના પ્રશ્નપત્રોને તૈયાર કરવા હોય તો કોના કરવાના? તો આન્સર છે યુજીસી નેટના પેપરો જે છે એને સોલ્વ કરો. ઢગલો પેપરો છે, કારણ કે એક સેમ, એક વર્ષમાં બે વખત યુજીસી નેટની એક્ઝામ આવે છે. એની અંદર એક વખત જ્યારે એક્ઝામ લેવાય છે એમાં 35 પ્રશ્નપત્ર બનાવવામાં આવે છે પેપર વનના. તમે વિચારો કે એક જ વખતની એક્ઝામમાં 35 પેપરો તમને ત્યાં જોવા મળે, તો 35 પેપરોમાં કદાચ કદાચ તમે જુઓ એ જ વખતના, તો રિપીટેડ ક્વેશ્ચન તમને માની લો કે 35 પેપરમાંથી તમને લગભગ લગભગ 101 જેટલા ક્વેશ્ચન તમને રિપીટેડ મળે. બાકી ટોપિક તો તમને 95% રિપીટેડ મળશે. 35 પેપરો એ અને 35 પેપરો બીજા સેમના ગણી લો, કારણ કે એક જૂનમાં એક્ઝામ આવે છે અને એક ડિસેમ્બરમાં આવે છે. તો જૂનની એક્ઝામ જે છે એના 35 પેપર ગણો અને ડિસેમ્બરના જે એક્ઝામની 35, 70 પેપરો, 70 પેપરો સમજી લો, 70 પેપર, એક પેપરની અંદર 50 ક્વેશ્ચન, 70 પેપરના કેટલા પ્રશ્નો થશે તમે ખુદ સમજી શકો છો, હે ને? પાંચ સિત્તા 35 થશે. તો તમે એટલું વિચારો કે ભાઈ, આટલા બધા પ્રશ્નો તમે જ્યારે સોલ્વ કરો તો રિપીટ થવાની સંભાવના તો છે જ. તો GSETનો મારો ખુદનો અનુભવ છે, 4 વર્ષથી હું GSETના ક્લાસ લઈ રહી છું. મારો ખુદનો અનુભવ છે કે યુજીસી નેટના 50%થી ઉપર ક્વેશ્ચન જે છે એ લાસ્ટ 3-4 યર્સના જ ક્વેશ્ચન રિપીટ થાય છે GSETની અંદર. તો જે લોકોને અગાઉના વર્ષના જે પેપરો તૈયાર કરવા જ હોય, પ્રશ્નો તૈયાર કરવા હોય, તો યુજીસી નેટના જે પેપરો છે એના 4થી 5 વર્ષના પેપરો તમે સોલ્વ કરજો. એની અંદરથી તમને 50થી 60% તમને ત્યાં ક્વેશ્ચન રિપીટેડ જોવા મળશે અને બાકીના જે ક્વેશ્ચન છે થોડા થોડા મોડિફાઈ કરીને તમને જોવા મળશે. દસેક ટકા જેટલું જે ક્વેશ્ચન છે એ તમને કરંટ રિલેટેડ જોવા મળશે, કેમ કે એન્વાયરમેન્ટનો જે યુનિટ છે તમારો, એ સિવાય આઈસીટીનો યુનિટ છે, એ સિવાય એજ્યુકેશનનો યુનિટ છે. તો આજે ત્રણ યુનિટ એવા છે કે જ્યાંથી કરંટ અફેર્સમાંથી પણ પૂછાઈ શકે છે. તો એમાં આપણે એમ કહી શકાય કે 10% એવા ક્વેશ્ચન હશે જે કરંટ રિલેટેડ તમને જોવા મળશે, બટ સિલેબસ બહારનું કશું નથી, સિલેબસનું જ છે, ઠીક છે? તો આ રીતે તમારે તૈયારી જ કરવી હોય તો હું તો એવું કહીશ કે યુજીસી નેટની જ તૈયારી કરો, કારણ કે યુજીસી નેટની જે લોકોએ તૈયારી કરી હશે એ લોકો ઇઝીલી GSETની એક્ઝામ આપી શકશે અને ઇઝીલી GSETની એક્ઝામ છે ક્રેક કરી શકશે.
કેમ કે બંનેનું સિલેબસ સેમ છે. તમે જોઈ લેજો સિલેબસ બંનેનો ડાઉનલોડ કરી, બંનેનો સિલેબસ સેમ છે, ફક્ત લેંગ્વેજ ચેન્જ છે. લેંગ્વેજ આપણને યુજીસી નેટનું જે પેપર છે એ આપણને હાર્ડ કેમ લાગે છે? ગુજરાતીઓને શા માટે હાર્ડ લાગે છે? આનું રીઝન એક જ છે. કેમ? કેમ કે આપણને હિન્દી એટલું બધું આવડતું નથી. હવે તમે કહેશો, મેડમ, અમને હિન્દી તો આવડે છે, બટ એ જે હિન્દી પૂછાય છે એ હિન્દી આપણે જે ભણ્યા છે એ સ્તરનું હિન્દી નથી, એ લેવલનું હિન્દી નથી. હાઈ લેવલની હિન્દી લેંગ્વેજ ત્યાં યુઝ થતી હોય છે. એ સિવાય જોઈએ તો એ સિવાય હા, ઇંગ્લિશ તો ઇંગ્લિશને હિન્દીમાં યુજીસી નેટનું પેપર આવે છે, ગુજરાતીનું પેપર છે ઇંગ્લિશ ગુજરાતીમાં આવે છે. તો લેંગ્વેજ તો ખાલી થોડી ચેન્જ થાય છે, હિન્દીની જગ્યાએ અહીંયા ગુજરાતી આવી જાય છે, ઇંગ્લિશ તો સેમ ટુ સેમ રહે છે. આપણા લોકોની એક્ઝામ એટલા માટે જ હાર્ડ લાગે છે કારણ કે ત્યાં આપણને હિન્દી એટલા હાઈ લેવલની આવડતી નથી. ઠીક છે? બાકી લેવલ જોવા જાઓ ને તો યુજીસી નેટનું લેવલ હું એવું કહું કે લેવલ બહુ જ, મતલબ કે એટલું બધું હાઈ નથી હોતું. કમ્પેરિઝન કરવા જઈએ GSETની એક્ઝામ, GSETના પેપરો જે નીકળે છે એનું લેવલ થોડું હાઈ લેવલનું હોય છે, જ્યારે યુજીસી નેટનું લેવલ હાઈ લેવલનું એટલા માટે નથી લાગતું કેમ કે ત્યાં રિપીટેડ ક્વેશ્ચન આવે છે. યુજીસી નેટની એક્ઝામમાં તમે બિલીવ નહીં કરો, 70થી 80% ક્વેશ્ચન જે છે એ તમારા રિપીટેડ ક્વેશ્ચન હોય છે. હવે વિચારો, તમને એટલું ખબર પડી જાય કે રિપીટેડ ક્વેશ્ચન આવી રહ્યા છે તો પછી આપણે ક્વેશ્ચન કરવામાં શું વાંધો છે, હે ને? અને ડીપલી રીડિંગ કરવું જોઈએ. હું એમ કહીશ, શોર્ટકટમાં ના જાઓ, કેમ કે કાલના દિવસે તમારે પણ કોઈને શીખવવાનું છે, તમારે પણ એક ટીચર બનવાનું છે, તમારે પણ એક ગુરુ બનવાનું છે, તમારે પણ એક પ્રોફેસર બનવાનું છે. તો શા માટે શોર્ટકટમાં જવું? નોલેજ લો તો ડિટેલ્સમાં લો. અધૂરું અધૂરું જ્ઞાન ક્યાંય કામ આવતું નથી. તો પૂરેપૂરું નોલેજ લેવાનો પ્રયત્ન કરો. ઠીક છે? તો જે લોકોને હજુ અને યુજીસી નેટનો જે અત્યારે આપણી બેચ ચાલી રહી છે, યુજીસી નેટની બેચની અંદર આપણા 50% સિલેબસ પૂરો થઈ ગયો છે 2025ની આ બેચમાં, અને હવે 50% સિલેબસ બાકી છે. એમાં પણ તમારી જે GSETના ક્લાસ સ્ટાર્ટ થશે એના પહેલાં પહેલાં 70% સિલેબસ કમ્પ્લીટ થઈ જશે, 3 યુનિટ ખાલી બાકી રહેશે. અને GSETના જે પેપર, જે ક્લાસ ચાલુ થશે, તમારા કન્ટેન્ટ રહેશે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં અને એક્સપ્લેનેશન ગુજરાતીમાં રહેશે. ઠીક છે? તો એવું ના સમજો કે GSETના ક્લાસ મેડમ નહીં લે, બિલકુલ લઈશ હું, પણ 1 જુલાઈથી, કારણ કે અત્યારે હાલ હું આમ તો અત્યારે સ્ટાર્ટ કરવાની હતી, બટ વચ્ચે આ યુજીસી નેટની એક્ઝામ આવી ગઈ છે જૂનમાં, તો એ લોકો માટે થઈ અને પછી મેં રવા દીધું, કારણ કે આપણા જે ગુજરાતીઓ છે એ લોકો પણ યુજીસી નેટની એક્ઝામ આપવાના છે, તો વચ્ચે વચ્ચે પછી એમને ડિસ્ટર્બન્સ થાય. જે લોકો પહેલેથી સ્ટાર્ટિંગથી મારી સાથે જોડાયેલા છે એ લોકોને થોડું ડિસ્ટર્બન્સ થાય. એટલા માટે એક્ઝામ પૂરી થાય યુજીસી નેટની, તરત જ આપણે GSETના પણ ક્લાસ સ્ટાર્ટ કરી દઈશું. એક દિવસ તમારો યુજીસી નેટનો ક્લાસ રહેશે, એક દિવસ તમારો GSETનો ક્લાસ રહેશે. આ રીતે કરી અને તમારી GSETનો જે સિલેબસ છે એ સિલેબસ દિવાળી સુધીમાં પૂરો કરવામાં આવશે. એક્ઝામ Ma'am ક્યારે આવશે GSETની? તો જો 3 વર્ષથી, સતત 3 વર્ષથી હું જોઈ રહી છું, તો તમારી GSETની એક્ઝામ છે નવેમ્બર અને ડિસેમ્બરમાં લેવાય છે, મોસ્ટલી નવેમ્બરમાં લેવાયેલી છે, બરાબર? તો અહીંયા પણ આપણે એવું પ્રોબેબિલિટી કાઢી શકીએ, જો ટ્રેન્ડ ચાલી રહ્યો છે 3 વર્ષથી, તો એના આધારે એમ કહી શકાય કે તમારી જો GSETની એક્ઝામ છે એ નવેમ્બરમાં આવવાની પોસિબિલિટી છે. તો તમારો જે સિલેબસ છે એને ઓક્ટોબર સુધીમાં પૂરો કરવાની જવાબદારી મારી છે. જી.